કા તમે જે જે વર્તા લઈને આયા હશો, આ વેળાએ આ સીમાએ આ જગ્યા ઉપર આયા છો, દુનિયા ફરીને આયા છો, પણ દુનિયાથી અલગ નજરણું બતાવનારી માતા છું ભાઈ. જગતના દુનિયાથી નજરણું અલગ બતાવનારી માતા છું. આના કળયુગમાં કદાચ હોમાં હોરી અને પાંચસો પોરી પડીને તમને મળવા ના આવું તો ઉગતા પ્રભાતની મેલડી માતા. એકવાર હાથા હૃદયથી અરજી તો કરજો દીકરા. દુનિયાના ગમે એવા છેડે હશો કે દુનિયાના ગમે એવા પંથે હશો, તમારી આસ્થા ને તમારો વિશ્વાસ છે તો તમારા મઢડે, તમારા ખવડે, તમારા વનમાં, તમારા વગડે મળવા આવીશું મેલડી. દરેકને મારી ઉગતા પ્રભાતની મેલડીના રોમ રોમ.
એ રામ રામ માં.
દરેક અલગ અલગ જગ્યાએ, અલગ અલગ ખોડી, અલગ અલગ ગામડે, શહેરથી કેમ આશા લઈને આવેલા દરેક ભાવિ દીકરા, દરેકને રામ. મારો રામ, મારો શ્રી પ્રભાત. રામ રામ. આ દરેક આશા લઈને આયા દીકરા કે હારું થાય, આ તમારું ઘરના દુઃખ મટે, ઘરની તકલીફો મટે, અમારા ગુનાના સમાધાન થાય. દરેકનું ખાતું. આ ભૂમિકા પર જે જે આશા લઈને આયા હશે એમને કદી મેં મેલડી માતાએ નિરાશ કાઢ્યા નથી, કદી કાઢીશ નહીં. આવું મારું મેલડી માતા. ભલે હોગવ સીટા ઊભા હશે પટેલ, ભલે હોગવ સીટા ઊભા હશે, પણ હોગવ સીટા રહેતા છતાંય પણ કદાચ એમનો વિશ્વાસ સાચો હશે, એમનો લગાવ સાચો હશે, એનો ભાવ સાચો હશે, તમારા આશીર્વાદ ક્યાં મળશે? નમ્યા વગર દેવના આશીર્વાદ મળી. નમવાથી આશીર્વાદ તો મળે. જો કદાચ તમારું શરીર નમે, તમારું શરીર નમે તો આશીર્વાદ મળે, પણ તમારી આત્મા, તમારું મન નમે તો તમારો ભવસાગર પાર પડી જાય. એવું મારું મેલડી. પ્રવચનમાં જે શીખ આલી દીકરા, એ શીખ પ્રમાણે ચાલજો એટલે તમારો ભવ તમારા દેવ સુધી પહોંચવા માટે અભ્યાસ જ્ઞાન જે મેં આપ્યું છે એ જ્ઞાન પ્રમાણે હેડજો, એ જ્ઞાન પ્રમાણે એના પર વિશ્વાસ. તમારી ઘરની મા પા મોગી હોય અથવા મારી પા મોગી, કદાચ તમારી ઘરની મા પા મોગી મોગી મળેલી ને તો ક્યારે આસ્થા વિશ્વાસ ઓછી કરવી નહીં. તમારી માને ગમ્યું એ મળ્યું એવું સમજી અને અપનાવી લેજો અને રાહ જોજો. તમારે જે જોવે એની રાહ જોજો. તમારી માં 12 મહિના પૂરા થશે નહીં, 2 વર્ષ પૂરા થશે નહીં અને તમારી માં તમારા ઉંમરે આવી જશે. આવું મારું મેલડી માતા.
મારો ભગવાન એવું કહેશે, મારો શિવજી એવું કહેશે ભાઈ પટેલ, આવીશું ત્યાંથી મારા શિવજી મોર કરીને આવીશું, મારા રોમના હાજર લઈને આવીશું.
માં. મારી. આમાં.
અને મારા ડાબે જમણે કદાચ મારો શિવનો મારો રોમ હાજર હશે.
માં.
આનું મેલડી સતવાડી હશે, મારો ભગવાન સતવાડો હશે.
આમાં.
અને આ આગરવાડા ટેકરાની, આગરવાડા ટેકરીની કદાચ પુનઃ જન્મ હશે અને પુણ્યની પારવે મેલડીએ બોધી હશે, મારા શિવજીએ બંધાઈ હશે.
માં. આમાં.
પટેલ, આ પરિવાર નિમિત્ત છે, મારો દીકરો નિમિત્ત છે, કરનારી હું માતા છું ભાઈ.
માં. આમારે. આજવા.
મારા સેવકો નિમિત્ત છે, પણ મારા દુખિયારા મારા પારે આવતા હશે.
માં.
અને કદી મેં મેલડી એ પટેલ કદી ઉચ્ચ નીચ ભેદભાવ કદી રાખ્યો નહીં, કદી રાખીશ નહીં, આવું મારું મેલડી માતાનું કહેવું છે.
માં. આજવા.
પણ તમારું મન સરખું રાખજો, તમારો ભાવ એક રાખજો, તમારી આત્મા અંતર આત્મા કે એ કરજો અને તમારી અંતર આત્મા કે એ પ્રમાણે હેડજો તો દેવના આશીર્વાદ પ્રાપ્ત.
આજુ મારી. માં. આમાં. માં.
પણ જે જે કદાચ કોઈ પહેલી વાર આવે એને મારો ખાસ અનુભવ ના આવે ભાઈ, જે કદાચ 2-5 રવિવારથી આવતા હોય એને મારો પાકો અનુભવ થઈ ગયો હોય કે આગરવાડાની ટેકરીને આ મંદિર આ સાનિધ્ય એટલે શું.
માં. ખરું માં.
2-5 રવિવારથી આવતા એને પાકો અનુભવ થયો હોય, પણ પહેલી વાર આયા હોય એને અનુભવ ના હોય, પણ પહેલી વાર આયા હોય દરેકને કહું છું દીકરા, જો કદાચ તમારે પ્રમાણ જોઈતું હોય અને તમારી સાચી શ્રદ્ધા હોય, તમારે પ્રમાણ જોઈતું હોય ને તો ખાલી બે હાથ જોડી અને તમારા દુઃખની મોગણી તો મોગજો અને ગોડા દુઃખ કેવી અને સુખ ના લગાવું તો જગત મુક્તા વરભાતે મેલડી માતા નથી દીકરા.
માં. આમારી.
કંઈક ના મોટા મોટા દુઃખ મટાડ્યા અને કંઈક ની મોટી મોટી તકલીફો મટી દીકરા. પટેલ, મારા મોઢે મારા ગુણગાન હારા લાગે નહીં, પણ તમારી આસ્થા વધે અને તમારી શ્રદ્ધા વધે ને એના માટે મારે કરવા પડે દીકરા પટેલ.
માં. આમારી. આમાં.
કેમ કે આજનો માણસ આજ ખાઈને ભૂલી જાય, આજ ખાઈને હવે થોડી વાર કાલ કુછ ખાધું તો ભૂલી જાય, પણ કદાચ એટલે દેવ કદી ભૂલતા નથી.
ખરું માં. આજમાં.
દેવને નમેલું ક્યારે એડે જાતું નથી, કે કોઈ દેવી શક્તિ નમેલું ક્યારે એડે જાતું નથી. મારો ભગવાન આવું કર્મ અને ભક્તિ કરેલી ક્યારે એડે જાતી નથી.
ખરું માં.
પણ કદાચ આસ્થા વિશ્વાસ રાખી, એક ભરોસો રાખી અને એક ભરોસાથી, એક હૃદયથી એક આસ્થા રાખી, એક હૃદયથી કદાચ આગરવાડાની ભૂમિકા પર આયા હશો અને જો કદાચ સાચા હૃદયથી આયા છો અને મારી ભૂમિકાની તમારા પગે રજ તોટા પટેલ અને રજ તમારા ઘેર જતા જતા ખંચેરાઈ જાય એમ તમારા દુઃખ ના ખંચેરી લઉં તો ઉગતા બરબાદ થઈ મેલડી માતા.
આમાં. મારી.
પણ ઓના માટે આતો ભાવ જો, આતો વિશ્વાસ જો, આવું મારું મેલડી માતાનું.
ખરું મારી.
પટેલ, કંઈક ના જૂનામાં જૂના વ્યસન છોડ્યા તો કંઈક ની જૂનામાં જૂની બીમારીઓ મટી.
માં. ખરું.
આ કોઈ દાવો એવું કરતી નથી ફોલણો દુઃખ મટાડીશ, પણ તમારી આસ્થા તમારો વિશ્વાસ ના થતું કરી આલીશ.
આજુ.
આવું મારું
માં.
અણધાર્યા કોમ કર્યા છે, ધાર્યા તો હવના કર્યા, પણ જેણે ના વિચારે ને એવા અણધાર્યા મેં માતાએ કોમ કર્યા છે.
માં. આમાં.
એનું પ્રમાણ તમે જાતે છો.
કે તમારી આસ્થા લઈ, તમારો વિશ્વાસ લઈ દર રવિવારે દોડી આવો છે. પટેલ, કોઈના કોમ થયા તો ભલે, કાં તો કોઈ દર્શનની આશા લઈ, કોઈ માનતા લઈ, તો કાં તો કોઈ પ્રવચન સાંભળવા માટે, કોઈ રવિવાર ભરવા માટે, કોઈ સ્પેશિયલ મળવા માટે, આવા દરેકને આવા દરેકને મારા સ્પેશિયલ આશીર્વાદ, મારા સ્પેશિયલ
આમાં. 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 રામ રામ.
બોલાય એવું રામ બોલી તો મારો ભગવાન આવે.
રામ રામ.
ખાધું તો રામ બોલાતું નથી ને.
ખરું મારી.
ભગવાન તો મોઢે જ હોય.
સાચું માં.
કાલ શું થાય કોને ખબર? જો ભગવાનનું નામનું રટન કરેલું હશે, તમારા કુળના દીવાનું નામનું રટન કરેલું હશે, મારા પ્રભુના નામનું રટન કરેલું હશે, તો એ નામ જાપ કરેલું હશે ને, એ નામ જાપ કરેલું તમને અહીંયા તો કામ લાગે, પણ તમારી આત્માને છેલ્લે છેલ્લે મારા રામના ઘેર જતે જતે નામ જાપ કોમ લાગે. મારો ભગવાન આવું કહે છે. અરે રામજો નામ જાપ અને મારા રામનું નામ, કૃષ્ણ પરમાત્માનું નામ, તમારા કુળના દીવાનું નામ, તમારી પેઢીની કોઈ દેવી શક્તિ હોય, તમારી કોઈ વાલી માતા હોય, એવી વાલી માતાનું નામ રટજો દીકરા. દરેકના દેવને રોમ, દરેકની કુળદેવીને રોમ, દરેકની પેઢીની મેલડીને રોમ, દરેકની કુળની માતા, કોઈની કાળકા હોય, કોઈની બહુચર હોય, કોઈની હરસિદ્ધિ હોય, કોઈની આશાપુરા હોય, કોઈની બ્રહ્મોણી હોય, અરે રે કોઈની ખોડિયાર હોય, કોઈની બહુચર હોય, એવી દરેકની કુળની માતા, દરેકની કુળની માતા મારી મેલડીના રોમ રોમ. થોડું શોખ કરી નાખ્યો આટલે.
હા.
પટેલ, દેવ બોલાવે તો બોલો અને દેવ આવે તો હવા દો.
ખરું.
બાકી દેવ વગર એમને એમ કદાચ અમથા તમારા મોઢા હલાવશો ને પટેલ, તો તમારી પેઢી સાફ થઈ જશે.
આમાં.
આવું મારું મેલડી માતા.
ખરું માં. મારી.
અને દેવના બોલ્યા વગર એક પણ શબ્દ બોલશો તો દેવ કદી તમારા પર કૃપા ન કરે.
ખરું માં.
તમારી માં બોલાવડાવે એ બોલજો.
સાચું માં.
દરેકને ખબર કે દરેકને પવન આવતો હોય, દરેકને કોઈને પવન આવતો હોય, કોઈને ધૂણ આવતી હોય દીકરા, તેને ઓળખજો પેલા કે દુઃખનું દેવ આવે, સુખનું દેવ આવે, એને ઓળખજો ને પછી અપનાવજો.
માં.
આવું મારું મેલડી માતા. ભલે સમયની દીકરા કિંમત કરવી મારી ફરજ. તમને દરેકને દર્શનનો લાભ આલો પટેલ, અને દરેકની મનની વાતો કરું મારું મેલડીનું ફરજ છે દીકરા. પટેલ, કા તમે જે જે વર્તા લઈને આયા હશો, આ વેળાએ આ સીમાએ આ જગ્યા ઉપર આયા છો, દુનિયા ફરીને આયા છો, પણ દુનિયાથી અલગ નજરણું બતાવનારી માતા છું ભાઈ.
આમાં. આમારે.
જગતના દુનિયાથી નજરણું અલગ બતાવનારી માતા છું.
હા.
આના કળયુગમાં કદાચ હોમાં હોરી અને પંચો પોરી પડીને તમને મળવા ના આવું તો ઉગતા બરબાદની મેલડી માતા નથી.
માં.
એકવાર હાચા હૃદયથી અરજી તો કરજો દીકરા. દુનિયાના ગમે એવા છેડે હશો કે દુનિયાના ગમે એવા પંથે હશો, તમારી આસ્થા ને તમારો વિશ્વાસ છે તો તમારા મઢડે, તમારા ગોવડે, તમારા વનમાં, તમારા વગડે મળવા આવીશું મેલડી.
આમાં. માં. ખરું માં. આમાં.
આસ્થા ધરાવજો તો ખરા દીકરા. એકવાર સાચો ભાવ, એકવાર મારા પર મન વેલજો તો ખરા. એકવાર મન વેલશો તો તમને જગ જીતવા માટે તૈયાર ના કરું તો જગતમાં ઉગતા બરબાદની મેલડી માતા.
ખરું મારી.
માં.
અહીંયા કોઈ તંત્ર મંત્ર વિદ્યા સાધના નથી, પણ અહીંયા ભક્તિના માર્ગદર્શન બતાવવામાં, અહીંયા ભક્તિના માર્ગદર્શન બતાવવામાં આવે, અહીંયા કર્મના માર્ગદર્શન બતાવવામાં આવે કે કર્મ શું કહેવાય અને ભક્તિ શું કહેવાય.
સાચું માં.
દીકરા, કર્મ અને ભક્તિ અલગ. કર્મ હજાર, અરે રે અરે રે, કર્મથી ઊંચું, ભક્તિથી ઊંચું સ્થાન હોય તો કર્મનું સ્થાન.
ખરું માં.
ભક્તિ વધારે ઓછી અને ભક્તિ ઓછી હોય તો ચાલે, પણ કર્મ બમણું હોય ને તો દેવ આપ્યા વગર ના રહે. દીકરા પટેલ, ભક્તિ એવી કરજો કે દેવને મળવા તમારે ના જવું પડે, પણ રૂબરૂ દેવ સામેથી મળવા તમને ભેટું થવા માટે આવે.
ખરું માં. સાચું.
સમયની રાહ જોજો અને લગાતાર તમારી વાણી ભક્તિ કરી હશે ને, આજના માણસને ધીરજ નથી ને.
ખરું મારી.
ધીરજ, ધીરજ ના ફળ મીઠા, અને મીઠા ફળ ખાધા તો શબરીએ ખાધા, નરસિંહ મહેતાએ ખાધા.
ખરું માં. સાચું.
જેને ભક્તિ કરી અને ધીરજ રાખી એને આજ પણ કૃપા મળે. પટેલ, જો કદાચ ત્રેતા યુગની અંદર રોમ અવતારની અંદર શબરીએ પોતે રોમની મારો ભગવાન કે 85 85 વરસ રાહ જોયેલી.
ખરું.
પટેલ, માથાના બાળ ચોંદીના પતરા જેવા સફેદ થઈ ગયેલા અને એ સમયે રોમ મળવા આવેલો.
આમાં.
દુનિયાનું સુખ ત્યાગીને બેઠેલી પટેલ, પણ એના વિશ્વાસ તો એક દાડો મારો પરમાત્મા હોમેથી ભેટો થવા આવશે.
આમાં.
આવો વિશ્વાસ તમને હોય તો એક દાડો અમારી માં સપને આવશે, એક દાડો અમારી માં જાગૃત થશે.
અમારે.
પટેલ, 12 મહિના 2 વાર પૂરા ના થાય અને જગતમાં તમારી માં જાગૃત ના થાય ને તો મારું બોલેલું એડે થાય ગોડા. આજ મેં ધીરજ, ધીરજ ઓછી, ધીરજ ખૂબ ઓછી. ધીરજ રાખજો, ભક્તિની ધીરજ રાખજો, કર્મની ધીરજ રાખજો. અને કદાચ મેં હવે મારા શબ્દ બોલેલા હોય ને પટેલ, હું બોલું એ પૂરું કરું, મારું ગામ છે ગોડા. 3.5 બોલું તો 3.5 દાડા બોલું તો ચોથો દાડો કદી ઉગવા ના દઉં પટેલ. 9 દાડા બોલું તો 10મો દાડો કદી ઉગવા ના દઉં. આજુ મારી ઉગતા પ્રભાતની મેલડીનો ગોમો. અને આવા તો કંઈક પરિચય તમે નજરે નિહાળ્યા, તમે કંઈક નજરે જોયા દીકરા. આવું મારું મેલડી માતા. આસ્થા વિશ્વાસ ટકાવજો અને આસ્થા વિશ્વાસ ટકાઈ અને મારા પારે આયા હોય ને પટેલ, તો પ્રવચન દ્વારે થોડું જ્ઞાન મળ્યું હોય તો ઘરના દીવાન અપનાવજો અને ઘરની કુળની માતાની ભક્તિ કરજો.
અમારે.
ઘરના મા બાપ બેઠા હોય ખાટલે, તે ખાટલે બેઠેલા મા બાપની સેવા કરજો. દુનિયામાં કોઈ યાત્રા કરવા માટે, દેવના દર્શન કરવા માટે જવાની જરૂર નહીં પડે. આવું મારું મેલડી માતાનું. ઘરમાં મા બાપ બેઠા હોય, જેમને ચલાતું ના હોય, જેમને ચાલવાની તકલીફ હોય, જેમને ખવાતું ના હોય, ખાવામાં તકલીફ હોય, જે જાતે બનાવી ના શકતા હોય, આ એવા જ મા બાપના ઘેર મૂકીને ચાર ધામની યાત્રા કરવા જો તો ચાર ધામમાં એકે ભગવાન તમને આશીર્વાદ ના આપે.
આમાં. અમારે. ના લે મારી, સાચી વાત માં.
ચમ?
ખરું.
એનું કારણ શું? એનું કારણ એ જ કે ચારે ધામની યાત્રા તો ઘેર મા બાપના ચરણોમાં છે.
સાચું મારી. ખરું.
એક દાડો મેં વાત કરી કે ચારે ધામની યાત્રા તો તમારા ઘરમાં છે. શાંતિ ક્યાં મળે? આસ્કારો ક્યાં મળે? ઘરે.
સાચી વાત.
દુનિયાના છેડે ગમે ત્યાં જ્યાં હોય, થાકી અને થાક ક્યાં ઉતારો?
અરે.
પટેલ, હાશ આઈ ગયા એમ તમે ક્યાં આવીને કહો છો?
આમાં.
ઘેર. હવે ચાર ધામની યાત્રા પર ગયા હોય અને ચારે ધામની યાત્રા પર ફરવાથી થાકી થાકી ઘેર આવ્યા હોય પટેલ, અને ઘર ભારે એટલે વ્યક્તિને હસકારો થાય, હાશ ઘેર આવી ગયા.
આમાં. માં.
એ તો ચાર ધામની યાત્રા ફરવાનું છે ઘેર છે, પણ કોઈને દેખાતી.
નથી.
તો એવી જ રીતના તમારી આત્મા જ પવિત્ર, તમારી આત્મા જ પરમાત્મા છે. જો તમારી આત્મા ઓળખાઈ જાય તો તમારું જીવન સફળ થાય, એવું મારું મેલડી માતાનું કેવું છે ભાઈ પટેલ.
આમાં.
તો ઘર એક મંદિર છે, ઘરની પવિત્રતા જાળવો. અને જેના જેના મા બાપ આજ હયાત હોય એમના દરેકના કહું છું, તમારાથી થાય એટલી સેવા તમારા મા બાપની કરજો. દેવના દર્શન કરવાની જરૂર નહીં પડે. આવું મારું મેલડી માતાનું.
આમાં.
મા બાપની સેવા તો પરમાત્માથી થઈ શકે હોય કે જેને જન્મ આપ્યો અને જેને જન્મ આપી અને આ દુનિયા દેખાડી હોય, માતાજી શું કહેવાય, ભગવાન શું કહેવાય, ઈશ્વર શું કહેવાય, તે મા બાપના થકી તમને ખબર પડી હોય.
ખરું. આમાં.
એટલે જે હોય ના કે તમે જન્મો ના, કુદરતનો નિયમ પટેલ કે મા બાપ વગર એક સંતાનની ઉત્પત્તિ થાય નહીં.
સાચી વાત માં. આમાં. ના થાય માં.
તો મોટામાં મોટું સ્થાન તો ધરતી પર મા બાપનું હોય દીકરા. કે જો જાતે ઈશ્વરની ધરતી પર જન્મ લેવો હોય અને જો ભગવાનની ધરતી પર આવવું હોય ને તો મા બાપની જરૂર હોય.
ખરું માં. ખરું મારી.
એવા મા બાપને કોઈ તિરસ્કાર કરતા નહીં, મા બાપની ઓતડી બાળતા નહીં, મા બાપની થાય એટલી સેવા કરજો પટેલ.
આમાં.
આવું મારું મેલડી માતાનું કહેવું છે.
માં.
સમય વેળાએ દીવા અગરબત્તીની થાય તો ચાલશે, પણ સમય વેળાએ તમારા મા બાપના રોટલો પટેલ રોટલેથી ભેટા કરજો.
આમાં.
જેમણે તમને ઘોડીએ હાચવ્યા ને એમને ખાટલે હાચવજો. આજ તો જોતો ખરા દીકરા, આજ તો જોતો ખરા દીકરા કે જે ઠેર ઠેર કેટલાય જગ્યાએ ઘરના ઘર બંધાયા છે પટેલ, કે પોતાના મા બાપની ઘરમાં જગ્યા નથી, ઘરના ઘરમાં મૂકી આવે થઈ પટેલ.
ખરું. ખરું મારી. સાચું.
કે જે મા બાપે કદાચ એક મા બાપના ત્રણ દીકરા હોય પટેલ, હવે એક મા બાપે ત્રણ દીકરા હાચવ્યા, પણ ત્રણ મા બાપ બે મા બાપના હાથ કરતા હોય તો ખરો આશીર્વાદ.
આમાં. સાચી વાત મારી, સાચી વાત.
હવે એક દીકરા કદાચ મા બાપનો તિરસ્કાર કરી અને મારા જેવી 500 માતાઓ અરે તોય કદી આશીર્વાદ ના મળે, ના મળે રે, ના મળે પટેલ. જ્યાં સુધી ઉમરાવાળી રાજી ના હોય ત્યાં સુધી ડુંગરાવાળી કદી રાજી નહીં થાય. તો મારી ઉગતા પ્રભાતની મેલડી માતાનું પટેલ.
સાચી માં.
તો ઉમરાવાળી રાજી કરજો, તમને જન્મ આપનાર તમારી માં રાજી છે, તમારા મા બાપ રાજી છે, તો મારો પરમાત્મા મારો રોમ આપ રાજી છે ભાઈ પટેલ.
માં. રામ રામ.
ઘડીક ઘુમરો મારો મોરી માત, ઘડીક ઘુમરો મારો મોરી માત, ઘડીક ઘુમરો મારો મોરી માત, ઘડીક ઘુમરો મારો.
મોરી માં, દુઃખને ધુમાડે પધારો મોરી માં, કુમ કુમ પગલે પધારો મોરી માં, ધૂપને ધુમાડે પધારો મોરી માં, કુમ કુમ પગલે પધારો મોરી માં. રમવાની વેળાયા જ રમો મોરી માં, કુદ ખેલવાને વેળાયા જ ખેલો મોરી માં, રમવા તારા યાદ રમો મોરી માં, ખેલવાના દાડા યાદ ખેલો મોરી માં. ઘડીક ઘુમરો મારો મોરી માત, ઘડીક ઘુમરો મારો મોરી માં. બોલો મેલડી માતનો જય, ગોગા મહારાજનો જય, ચામુંડા માતનો જય, લક્ષ્મી માતનો જય. રામ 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 રામ.